ભક્તિ કોને કહેવી? આપણે કીર્તન ગાઈએ, આપણે પાઠ કરીએ, આપણે સેવા કરીએ, ભક્તિ કોને કહેવાય? તો કહ્યું કે શાસ્ત્રોમાં ત્રણ જણાએ ભક્તિની વ્યાખ્યા કરી છે. એક નારદજી, બીજા સાંડિલ્ય મુનિ અને ત્રીજા વ્યાસજી. આ ત્રણ જણાએ ભક્તિનું ડેફિનેશન આપ્યું. એકે કહ્યું સાતુ અસ્મિન પરમ પ્રેમ રૂપા અમૃત સ્વરૂપા છે, ય લબ્ધ્વાપમાન સિદ્ધો ભવતી, અમૃતો ભવતી, તૃપ્તો ભવતી. નારદજી ભક્તિ સૂત્રમાં આપ્યું સાતુ અસ્મિન પરમ પ્રેમ રૂપા, જે પરમ પ્રેમ છે પરમાત્મામાં એનું નામ ભક્તિ, એ અમૃત રૂપ છે. સાંડિલ્ય મુનિએ કહ્યું સા પરાનુરક્તિ ઈશ્વરે, પરમાત્મામાં રહેલી પરમ અનુરક્તિ એ ભક્તિ છે. પણ મહાપ્રભુજીએ વ્યાસજીની વ્યાખ્યાનો સ્વીકાર કર્યો. વ્યાસજીએ ભક્તિને સમજાવતા કહ્યું મહાત્મ જ્ઞાન પૂર્વસ્તુ સુદૃઢ સર્વતોધિક સ્નેહ ઇતિ ભક્તિ. ત્રણ સ્ટેપ આપ્યા ભક્તિ માટે. આપણે ભક્તિ કરીએ છે તે ભક્તિ છે? ભક્તિનું ડેફિનેશન શું? તો કહ્યું મહાત્મ જ્ઞાન પૂર્વસ્તુ. સૌથી પહેલા કહ્યું જેને ભજો છો એને જાણો છો, એનું સ્વરૂપ જ્ઞાન, મહાત્મ જ્ઞાન, તત્વ જ્ઞાન તમને છે? તમે કહો અમે કૃષ્ણના ભક્ત, અમે કૃષ્ણને માનીએ, તો આ કૃષ્ણ છે કોણ? શું કેવલ નંદ બાબા અને યશોદાજીના લાલન છે? શું કેવલ ગોપીઓના પ્રિયતમ છે? સખાઓના સખા છે? કૃષ્ણ તત્વ કોણ છે? આ મહાત્મ જ્ઞાન હોવું જોઈએ. કારણ કે જ્યાં સુધી ઈષ્ટનું મહાત્મ જ્ઞાન નહીં હોય ને, તો કોઈ પણ સંજોગોમાં, વિપરીત સંજોગોમાં તુરંત તમારી શ્રદ્ધા અશ્રદ્ધામાં ફેરવાઈ જશે. કોઈ પણ આવીને તમારું મન વિચલિત કરી જશે. અને એટલા માટે તમારા ઈષ્ટને સૌથી પહેલા સર્વ સમર્થ જાણો. આ ભક્તિની શરતો છે. તમે જેને માનો છો એ ઈષ્ટની સૌથી પહેલા આટલી ભાવનાઓ મનમાં હોવી જોઈએ એના પ્રત્યે. એક, મારો ઠાકોરજી સર્વ સમર્થ છે. પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિત તતામ વ્રજે. એનાથી વધારે આ દુનિયામાં મને કોઈ આપી દેવા સમર્થ નથી. ગીતાજીમાં તો ભગવાને કહ્યું ને કે આ દેવતાઓ પણ આપે છે ને તો મારી પાસે લઈને આપે છે. અને એટલા માટે સૌથી પહેલી શરત ઈષ્ટ માટે કે સર્વ સમર્થ છે. બીજું, એનાથી એ ઈષ્ટ મારો એ સર્વવ્યાપી છે, એ કણકણમાં વ્યાપેલો છે. આ બે શરત, સર્વોત્તમ છે, સર્વથી ઉત્તમ છે. આ મહાત્મ જ્ઞાન પૂર્વસ્તુ સુદૃઢ, અને પછી દ્રઢતા. એક વાર જેના પર ભરોસો રાખ્યો ને પછી કોઈ પણ સંજોગો આવી જાય, તમારું મન ક્યારે પણ એના પ્રત્યે હીન ભાવવાળું ન થવું જોઈએ. ઘણી વાર લોકો ઠાકોરજી પણ પુષ્ટાવી આવે ને, ઉતાવળ ઉતાવળમાં પુષ્ટાવાના પુષ્ટાવાના, જે સ્વરૂપ હાથમાં આવ્યું લઈને આવે. પછી બીજાના ઠાકોરજી જુએ, લો આના લાલન તો કેવા સરસ મોટા છે, મારા તો સાવ નાના છે. આ અપરાધ છે. આપણા માથે બિરાજતા ઠાકોરજીથી શ્રેષ્ઠ અને સુંદર દુનિયામાં બીજું કોઈ સ્વરૂપ નથી. આ જો ભાવ નહીં હોય ને તો પ્રભુથી મન હંમેશા વિચલિત રહેશે. પોતાના ઠાકોરજીને સર્વોપરી જાણીને સેવા કરો. ક્યારે પણ પોતાના પ્રભુ પ્રત્યે હીન ભાવ નહીં લાવો. સુદૃઢ અને સર્વતો અધિક સ્નેહ. દુનિયામાં જેને સૌથી વધારે પ્રેમ કરતા હો એના કરતા પણ વધારે પ્રેમ. મહાત્મ જ્ઞાન પૂર્વસ્તુ સુદૃઢ સર્વતો અધિક સ્નેહ ઇતિ ભક્તિ, વ્યાસજી વ્યાખ્યા આપી. અહીંયા સુતજી કહેતા બોલ્યા કે ભક્તિ તો પ્રભુની કરવી, એનાથી મનુષ્યનું પરમ કલ્યાણ છે, પણ કેવી ભક્તિ? અહૈતુકી અને અપ્રતિહતા, નિસ્વાર્થ ભક્તિ, નિષ્કામ ભક્તિ. અને નિષ્કામ છે એ જ ભક્તિ છે જેમાં કોઈ સ્વાર્થ ન હોય, જેમાં કોઈ યાચના ન હોય. કારણ કે જ્યાં સુધી માંગવાની ઈચ્છા છે ને ત્યાં સુધી તમે પૂર્ણ પ્રેમ નહીં કરી શકો. જ્યારે ભક્તિ આપવામાં પ્રવૃત્ત થશે ને, આજ સાધારણ વ્યક્તિને વૈષ્ણવની વિચારધારામાં ફરક. ઉત્તમ વસ્તુ કોઈ સાધારણ વ્યક્તિ જુએ તો એને ભોગવવાની ઈચ્છા થાય, અને વૈષ્ણવ જુએ તો ભોગ ધરવાની ઈચ્છા થાય. આપણે ત્યાં તો વિવેક જ છે બોલવાનો. કોઈ પણ સારી વસ્તુ જોઈએ ને તુરંત ગઈ, આ તો ઠાકોરજીને લાયક છે. આ વૈષ્ણવનો બોલવાનો વિવેક જ છે. વૈષ્ણવ હંમેશા એવું, આ તો પ્રભુને લાયક છે. જ્યાં પણ ઉત્તમ જુએ ત્યાં પ્રભુ યાદ આવે. તો અહેતુકી અને અપ્રતિહતા, અખંડ ભક્તિ. તૈલ ધારાવત, નારદજીના ભક્તિ સૂત્રના શબ્દોમાં કહું, ભક્તિ કેવી હોય? તેલની ધારા જેવી અખંડ હોવી જોઈએ. એટલે જ આપણે ત્યાં શબ્દ છે નિત્ય નિયમ. આ મારો નિત્ય નિયમ છે, અને દરેકનો નાનો મોટો કંઈક નિત્ય નિયમ હોવો જોઈએ. દરેકે કોઈક નિયમ રાખો, ભલે નાનો હોય. નિયમો છે ને એ બંધન નથી, પણ આપણી શ્રદ્ધાના ટેકાઓ છે. ક્યારે એમ નહીં માનવું કે આ નિયમ લઈશ તો બંધાઈ જઈશ. ના, આ ટેકાએ આપણી શ્રદ્ધાની વેળ આગળ ઉગશે, વધશે. જેમ કોઈ નાનકડી કુમળી વેળ ઉગી હોય, આપણે શું કરીએ? લાકડી રોપી અને એને બાંધી દઈએ. સાધારણ વ્યક્તિને એમ થાય કે હજી તો ઉગી, એમાં બાંધી દીધી. પણ એ લાકડી એનું બંધન નથી, એના વિકાસનો આધાર છે, એનો ટેકો છે. એમ તમને જો હું પ્રશ્ન કરું કે તમારી શ્રદ્ધાની વેલ કયા ટેકે તમે બાંધી છે, તમારો કોઈ નિત્ય નિયમ ખરો? એક માળાનો, યમુનાષ્ટકના પાઠનો, સર્વોત્તમજીના પાઠનો, સેવાનો કોઈ નિયમ ખરો? જેના જીવનમાં નિયમો નથી હોતા ને એનું મન બહુ કમજોર હોય છે, એનું જીવન બહુ નબળું હોય છે. કારણ સંજોગોથી ન જીતો, વ્યક્તિઓથી નથી જીતવું, સંકલ્પથી જીતવું છે. કારણ કે જે વ્યક્તિ પોતાની ઉત્તમ વિચારધારા સંજોગો પર આધારિત રાખે, વ્યક્તિઓ પર આધારિત રાખે ને, એના ઉત્તમ વિચારો બહુ લાંબા સમય સુધી ટકતા નથી. પણ જે પોતાના ઉત્તમ વિચારો પોતાના સંકલ્પથી જીતવાનો પ્રયાસ કરે એ જ ટકી શકે છે. એટલે નક્કી કરો, ગમે તેવા સંજોગો આવી જાય, મારે મારો નિયમ છોડવો નથી. જૂના સમયમાં તો એવો નિયમ લોકો રહેતા કે પોતાનો નિત્ય નિયમ પૂરો ન થાય તો ભોજન ન કરતા. આપણી તકલીફે આપણી મોટામાં મોટી ભૂલોને આપણે સહજમાં માફ કરી દઈએ, હા હવે નહીં થાય. અને બીજાની નાની નાની ભૂલો પણ આખી જિંદગી યાદ રાખીએ અને ક્ષમા ન કરી શકીએ. અને એટલા માટે કંઈક નિત્ય નિયમ એવા બનાવો જેનાથી મન મજબૂત થાય. ઘરમાં તમે પ્રેરણારૂપ બનો. આજે પણ આપણે આપણા વડીલોને યાદ કરીએ, આપણા બા દાદા, અને યાદ કરીએ કે કેવી સેવા કરતા, કેવી મર્યાદા પાળતા, કુએ જલ ભરીને લાવતા. અરે 2 ડિગ્રી તાવ આવ્યો હોય ને ડોક્ટરે ના પાડી હોય ને કે બાને ઊભા ન થવા દેતા, તો એ સવાર પડે અપરસ કરીને સેવામાં પહોંચી ગયા હોય. આપણે કેવલ બેનરો ને પોસ્ટરો જોઈને વૈષ્ણવ નથી થયા, આપણે આ બધા દ્રશ્યો ઘરે ઘરે જોયા છે, એનો પ્રભાવ આપણા ઉપર પડેલો છે. આ બધું આપણે રોજ બરોજના જીવનમાં જોયું. નહીં તો ઘણા લોકો એમ કે પહેલા અમારા વડીલો અમને કહેતા તો અમે બધું સાંભળી લેતા, હવે અમારા બાળકો સાંભળતા નથી. એમાં કઈ બાળકો બગડી ગયા કે આપણે સારા છીએ એવું કહેવાનો અર્થ નથી. મૂળ વાત એ છે કે આપણા વડીલોનું જીવન એવું હતું કે ગમે તે કહેતા ને તોય આપણે એમના દોષ ન જોઈ શકતા. એમનું જીવન જ એવું દિવ્ય નીતિ નિયમ વાળું હતું. અને હવે આપણું જ જીવન નબળું બની ગયું છે અને એ નબળા જીવનને કારણે આપણે આપણા બાળકોને કહેવાનો અધિકાર ગુમાવી બેઠા છે. કારણ કે આપણને બીક લાગે કે આને જો કહેવા જઈશ અને સામે આ મારા દોષો ગણાવશે તો, કે પપ્પા તમે તો સાચવતા નથી, મમ્મી તમે તો ધ્યાન રાખતા નથી, મને કેમ કહો છો? અને એટલા માટે હું તો એ જ કહું, આપણી અંદર કઈ એવી વાત કે જેનું એક્ઝામ્પલ આપી આપણે આપણા બાળકોને કોઈ સારા કાર્યમાં પ્રેરણા આપી શકીએ કે જો બેટા હું આ રીતે જીવું છું, તું જો આવું કરીશ તો તારા પર પણ ઠાકોરજીની કૃપા થશે, તને પણ જીવનમાં સફળતા મળશે. આપણા જીવનમાં આપણે આપણું એક્ઝામ્પલ આપીને જે દિવસે આપણા બાળકોને વાત કરી શકીશું ને, તો ચોક્કસ એના પર પ્રભાવ પડશે. પણ ખાલી ઉપદેશો આપી રાખીશું તો એના પર અસર નહીં થાય. અહીંયા કહ્યું, અધોક્ષજ ભગવાનની ભક્તિમાં જ મનુષ્યનું પરમ કલ્યાણ છુપાયેલું છે. આગળ કહ્યું, ગમે તેટલા સત્કર્મો કર્યા હોય પણ જેનાથી પ્રભુમાં પ્રેમ ન પ્રગટે તો શ્રમ એ વહી કેવલમ.
આ બધાનું ફળ શું? માળા કરવાનું, કથા સાંભળવાનું, સેવા કરવાનું, આ બધાનું ફળ ભગવત પ્રેમ સંપાદન છે. માળા કર્યા પછી તમારો ભગવાનમાં વિશ્વાસ વધ્યો, પાઠ કર્યા પછી તમારો ઠાકોરજીમાં શ્રદ્ધા વધી, કથા સાંભળ્યા પછી તમારી શ્રદ્ધા વધી, તમારો ભરોસો વધ્યો. કારણ કે જેનાથી ભરોસો દ્રઢ ન થાય તો એ ભક્તિ નથી, એ તો શ્રમ છે એમ કહે. અને એટલા માટે જેટલું જાણતા જાઓ એટલું ભગવાન તમારા જીવનનું બળ બનવું જોઈએ, કમજોરી નહીં. ઘણા લોકો ભગવાનને કમજોરી, ભક્તિને કમજોરી બનાવે. અમે તો ભગવાનને માનીએ એટલે બધા અમને છેતરી જાય, બધા અમને જમડાવી જાય, બધા અમને કહી જાય. તો ભગવાનને માનવું એ કમજોર વ્યક્તિનું કામ નથી, એ બળવાનનું કામ છે. અને એટલા માટે પ્રભુ બળ બનવા જોઈએ કે કોઈ ગમે તેટલું કરે પણ મારું રંચક પણ બગાડી શકવાનો નથી, કારણ મારી જોડે ભગવાન છે. હું પ્રભુમાં શ્રદ્ધા રાખું છું, પ્રભુની શ્રદ્ધાનું બળ મારી જોડે છે. આપણી પાસે બુદ્ધિ બળ નથી, આપણી પાસે સામર્થ્ય બળ નથી, આપણી પાસે સાધન બળ નથી, પણ હા, આપણી પાસે પ્રભુનું કૃપા બળ છે. અને આપણે કૃપા બળના ભરોસે જીવનારા લોકો છે. કહ્યું પ્રભુમાં પ્રેમ જાગે એ જ સાચા અર્થમાં ભક્તિ છે. અવતારોનું વર્ણન કરો એમ કહ્યું તો 24 અવતારોનું વર્ણન કર્યું, સનતકુમારોથી લઈને છે કલ્કી સુધીના આ ભગવાનના પરમાત્માના 24 અવતાર છે. અવતરું ઉપરથી નીચે આવવું પ્રભુનું, ભક્તો માટે આવવું. એ તે ચાન્સ કલા પુંશ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. બાકી બધા તો અવતાર છે, પણ એ અવતાર લે છે કોણ? એ અવતારી શ્રી કૃષ્ણ છે, જે ભક્તો માટે ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. ગીતાજીનો બે સિદ્ધાંત સમજવા જેવો છે. એક જીવ સંબંધી છે, બીજો પરમાત્મા સંબંધી. ભગવાન કહે છે કે હું વારે ઘડીએ ભૂતલ પર આવું છું, એને કહેવાય અવતારવાદ. અને ભગવાન અર્જુનને કહે છે કે જીવના પણ અનેક જન્મો થાય છે, એ છે પુનર્જન્મવાદ. કારણ કે હિન્દુ ધર્મ સિવાય બીજા અન્ય ધર્મોમાં જલ્દી આ પુનર્જન્મની સ્વીકાર નથી, અને એટલા માટે જ ત્યાં દાટવામાં આવે છે. આપણે ત્યાં અગ્નિ સંસ્કાર કરાય છે, કારણ કે આપણે એમ માનીએ કે આ દેહ નશ્વર છે અને ફરી આ જીવાત્મા કોઈ દેહને ધારણ કરીને આવશે. અને જ્યાં એમ મનાય છે કે આમને દાટીએ, કારણ જ્યારે જજમેન્ટ ડે આવશે, જ્યારે એ ખુદા યા ગોડ એ જજમેન્ટ ડે ના દિવસે આ બધા જ કબ્રમાંથી ઊભા થશે અને પછી ભગવાન બધાનો ફેસલો કરશે. ત્યાં પુનર્જન્મના સિદ્ધાંતનો સ્વીકાર નથી. આપણે ત્યાં પુનર્જન્મ સ્વીકારાય છે કે માણસ આ દેહ સ્થૂળ દેહ પડી જાય પણ સૂક્ષ્મ દેહ આત્માની સાથે ફરી બીજા દેહનો સ્વીકાર કરે છે. અને એટલા માટે જ હોસ્પિટલમાં 5 બાળકો એક સાથે જન્મ્યા હોય, બોડી પાર્ટ સેમ ફંક્શન કરતા હોય, છતાંય કોઈ બાળક હસમુખો હોય, કોઈ ક્રોધી હોય, કોઈ લોભી હોય. આ પ્રકૃતિ ક્યાંથી આવે છે?
આ ગત જન્મના કર્મ અનુસાર માણસ પ્રકૃતિને ધારણ કરીને આવે છે અને પ્રકૃતિ પ્રમાણે કર્મો કરે છે. અને એટલા માટે જ તો દુનિયામાં બધાની વિવિધતા છે પસંદગીની. કોઈને લાલ રંગ ગમે, કોઈને ગુલાબી ગમે, કોઈને પીળો ગમે, કોઈને તીખું ભાવે, કોઈને ખાટું ભાવે, કોઈને ગળ્યું ભાવે. જેની જેવી પ્રકૃતિ એવી પસંદગી. ગીતાજીમાં ભગવાન કર્મથી પણ આગળ લઈ જઈ છેક પ્રકૃતિની વાત કરે કે માણસને આ જ કર્મમાં રુચિ કેમ થઈ? આ કર્મ તો કર્યા, પણ આ જ કર્મ કરવાની ઈચ્છા એને કેમ થઈ? કારણ કે એની આવી પ્રકૃતિ છે. એ રાજસ પ્રકૃતિનો, તામસ પ્રકૃતિનો કે સાત્વિક પ્રકૃતિનો છે. આમ કહ્યું, ભગવાન વિવિધ અવતારો લઈને પધારે છે. ગીતાજીમાં જેમ ભગવાને કહ્યું, ધર્મની સંસ્થાપના માટે ભગવાન આવે છે. એટલે પાપ, પુણ્ય, સાચું, ખોટું, આ બધા જ વિશ્લેષણો ગૌણ છે. ભગવાન જેનાથી ધર્મની સ્થાપના થાય એ કાર્ય કરે છે. આગળ કહ્યું, પ્રભુની ચરણ વંદના જે કરે છે એ જ પ્રભુની લીલાને જાણી શકે છે. ચાર પ્રકારના આગળ પ્રશ્નો કર્યા: ભાગવત સંબંધી, ભાગવતના કર્તા સંબંધી, ભાગવતના વક્તા સંબંધી અને ભાગવતના શ્રોતા સંબંધી. ચાર પ્રકારના પ્રશ્નો કર્યા. ભાગવતની રચના કઈ રીતે થઈ, ભાગવતના કર્તા સંબંધી જ્યારે પ્રશ્ન કર્યા અને ત્યારે સૂતજીએ વ્યાસજીના પ્રાગટ્યની કથા કહી. ઘણીવાર વડીલોએ કરેલી અવ્યવસ્થા એ બાળકોમાં ઝઘડાનું કારણ બની જતું હોય છે. ઘણીવાર સંતતિઓના ઝઘડાના મૂળમાં વડીલોએ કરેલી અવ્યવસ્થા કારણભૂત હોય છે. અને એટલા માટે જીવનમાં એવી અવ્યવસ્થા તમારા ગયા પછી ન મૂકી જતા કે તમારે કારણે કુટુંબમાં ઝઘડા થઈ જાય. બને તો હાજરીમાં જ બધી વ્યવસ્થા કરીને જવી. ઘણીવાર જોઈએ છે દુનિયામાં, સંસારમાં મોટા ભાગે 80% ઝઘડા વડીલો મૂકી ગયા હોય છે, બહારના લોકો ન કરી જતા હોય. આ વડીલોએ વ્યવસ્થા ન કરી એટલે સંતતિઓમાં ક્લેશ અને ઝઘડા મૂકી ગયા. અને મોટા ભાગના કેસો આના જ ચાલતા હોય. અને એટલા માટે વ્યવસ્થા રાખવી સંસારમાં, સંસારને એવું વ્યવસ્થિત ગોઠવો કે તમારા ગયા પછી પણ તમારા નિમિત્તે ક્લેશ ન થાય. અને ઘણીવાર ઘરે પણ જ્યારે બોલવા જેવું હોય ને ત્યારે બોલવું જ. અને યુવાનોને પણ કહીશ, ભાગ્યશાળી હોય ને એના ઘરમાં કોઈ ટોકનારું હોય. કારણ કે કોણ કોને ટોકે, કોણ કોને કહે? મા બાપનો જીવ બળે એટલે બાળકોને કહે. જે દિવસે મા બાપ ટોકવાનું બંધ કરી દે ને એ દિવસે વિચારજો કે હવે પ્રેમ ગયો. જ્યાં સુધી પ્રેમ છે ત્યાં મા બાપથી કહેવાવાનું છે. અને મા બાપ નહીં કહે તો કોણ કહેશે?
એટલે જીવનમાં અને આપણે દરેક જગ્યાએ બધાની સલાહ લઈએ જ છે. તમારે કાયદાનું કામ હોય તો વકીલની સલાહ લો, તમારે મેડિકલને લગતું કામ હોય તો ડોક્ટરની સલાહ લો, તમારે એકાઉન્ટની વાત હોય તો સીએની સલાહ લો. તો આમ જીવનમાં અનુભવી કોણ? તો કે આપણા માતા પિતા. એની સલાહ લેવામાં કોઈ નાનું નથી થઈ જતું. અને એટલા માટે જીવનમાં એ રીતે જીવો, કારણ કે આપણે કહીએ કે જનરેશન ગેપ, જનરેશન ગેપ, ખરેખર એવું હતું નથી. મૂળ વાત છે સમજની, વિવિધતાની. તમે એકબીજાના જુદાપણાનો સ્વીકાર કરી શકો છો, તમે સમયને પારખી શકો છો, ઓળખી શકો છો કે હવે સમય કેવો ચાલે છે. હવે એ સમય ગયો કે વળી વળીને ટોકી ટોકીને બધું શીખવાડું. પહેલાના તો સમયમાં દરેક વાત આમ વળીને મારીને જ કરતા. સ્કૂલમાં જાઓ તો શિક્ષક પણ મારીને ભણાવે. સ્કૂલે માર ખાઈને આવો તો ઘરે બીજી બે પડે કે સ્કૂલે કેમ માર ખાધો. પહેલા તો બધું આ રીતે જ ચાલતું, આ રીતે જ ભણાવતા કે સોટી વાગે સમસમ ને વિદ્યા વાગે સમસમ. પહેલા તો બધું જ વળીને મારીને થતું. પહેલા ભયથી જ્ઞાન આવતું, હવે ભય ન બતાવાય, નહીં તો સંબંધો જ કપાઈ જાય. હવે તો પ્રેમથી, હૂંફથી સામે બેસાડીને સંવાદ કરીને વાત થાય. હવે એ સમય ગયો કે તમે ડરાવી ડરાવી, અને તમારા બાળકોને તમારા જૂના અનુભવોની પણ બહુ પડી નથી. તો ઘણી વાર પેલા છોકરાને સમજાવવા અને પ્રેરણા આપવા કે ને, અરે અમે તો અમેરિકા આવ્યા ને સાવ $100 લઈને, આ બધાના પપ્પા $100 લઈને જ કેમ અમેરિકા જાય છે? અને પોતાના દુઃખની ને મહેનતની ને કાંઈ નતું આપણે ત્યાં, ના મહેનત કરી ના. પેલા છોકરાને થાય કે પપ્પા તમારા હાર્ડ લક હોય એમાં હું શું કરું, હું તો નસીબ લઈને પેદા થયો છું ને. એટલે દુખી કરીને જ કોઈને સમજાવાય એવું જરૂરી નથી. હવે વ્યવસ્થા કરીને સમજ આપો. હવે મંદિરો બાંધો, સેન્ટરો બાંધો કે જ્યાંથી સારી જ્ઞાન અને સારા વિચારોની પ્રેરણા એને મળે એવો માહોલ ઊભો કરો. એટલે જ્યારે પણ જો વિદેશથી પણ કોઈ વ્યક્તિ આવે ને પોતાનું ગામ બતાવવા લઈ જાય ને તો બે જગ્યાએ જરૂર લઈ જાય, એક મંદિરે ને બીજું સ્કૂલે. હેને, જ્યારે પણ તમારા ગામમાં લઈ જાઓ કોઈ મિત્રને ફરવા તો આ બે જગ્યાએ તો જાઓ જ, કારણ કે આ બે જગ્યાએથી જ માણસને સંસ્કાર આવ્યા હોય. અને એટલા માટે આ બે વસ્તુ માટે હંમેશા સમાજે ઇન્વેસ્ટ કરતા રહે. તમારા ગામમાં, તમારા જ્યાં પણ અનુકૂળ સ્વજનો આદિ રહેતા હોય આ બે જગ્યાએ ખર્ચવાનો વારો આવે તો હાથ પાછો નહીં ખેંચવો. એક મંદિર બંધાતું હોય ત્યાં અને બીજું જ્યાં સ્કૂલ બંધાતી હોય ત્યાં, અને ત્રીજું અત્યારના સમયમાં હોસ્પિટલ બંધાતી હોય ત્યાં. આ ત્રણ જગ્યાએ જ્યારે પણ દ્રવ્ય ખર્ચવાનો વારો આવે ત્યારે હાથ પાછો ન ખેંચતા. અત્યારે આ ત્રણ વસ્તુ માટે જરૂરી છે. ઘણીવાર લોકો હોસ્પિટલ અને મંદિર બંનેને ઓપ્શનમાં ગણે કે મંદિર બાંધો એમ તો દવાખાનું બાંધો, પણ બંને બાંધો ને એમાં બંનેમાં ક્યાં વાંધો છે?
બીમાર સાજો થાય એના માટે હોસ્પિટલ જરૂરી છે, અને સાજો માણસ સાજો રહે એના માટે મંદિર જરૂરી છે. આપણે એમ કેમ ઈચ્છીએ કે બીમાર પાડીને જ સાજો કરવો? કેમ મંદિર બાંધીને એવું ન કરીએ કે સાજો માણસ ક્યારે બીમાર પડે જ નહીં? એ સદવિચારોમાં સદકાર્યોમાં પ્રવૃત્ત થઈ રહે તો બીમારી આવે જ નહીં. અને એટલા માટે સમાજમાં બધાની જરૂર છે. અહીંયા જ્યારે આ દ્રશ્ય જોયું છે, દ્રૌપદીએ પ્રભુના નામનો પુકાર કર્યો છે. આચાર્યએ ટીકામાં એમ જણાવ્યું, એટલા માટે પુકાર કર્યો. એક કારણ એ કે હજી આ બાળકોની અંદર જો પ્રાણ બચ્યા હોય અને છેલ્લી ઘડીએ ભગવાનનું નામ જો પડી જશે ને તો એમનો ઉદ્ધાર થઈ જશે. યા બીજો કારણ એ કે ભગવાનને કેમ પુકાર્યા દ્રૌપદીએ, તો એક કારણ એ બતાવ્યું કે આ ક્ષત્રિયોના બાળકો છે અને ક્ષત્રિયનો બાળક યુદ્ધના મેદાનમાં લડતો લડતો મરે તો સ્વર્ગને પામે, પણ સૂતો સૂતો મરે તો એની અધોગતિ થાય. તો ભગવાનનું નામ આમની અંદર પડે તો આમની અધોગતિ ન થાય, એટલા માટે ભગવાનના નામ પુકાર્યા. અશ્વત્થામાને ઘસડતા ઘસડતા લાવ્યા છે. અને જ્યારે આ દ્રશ્ય દ્રૌપદીએ જોયું, આ ભાગવતની દ્રૌપદી છે, બોલી મુચ્ચતામ મુચ્ચતામ એષ બ્રાહ્મણો નિતરામ ગુરુ. છોડી દો આને, છોડી દો, આ બ્રાહ્મણ છે. શાસ્ત્ર એમ કહે છે કે બ્રાહ્મણે ગમે તેમ પાપ કર્યું હોય ને મૃત્યુદંડ ન અપાય. અને બીજું કારણ એ બતાવ્યું, આ ગુરુ છે, ગુરુનો પુત્ર પણ ગુરુ રૂપ છે. જે વિદ્યા જેમણે અર્જુનને શીખવાડી દ્રોણાચાર્ય પોતાના પુત્રને નથી શીખવાડી, એવી કૃપા જે ગુરુની અમારા પરિવાર પર રહી છે, આ એનો પુત્ર છે. અને ગુરુપુત્ર પણ ગુરુ રૂપ કહેવાય અને આ ગુરુ હત્યા ન કરાય. અને ત્રીજું કારણ એ કે આ કોઈનો દીકરો પણ છે. પુત્ર ગુમાવવાનું દુઃખ શું હોય, એક મા તરીકે જે હું અનુભવ કરી રહી છું, અને એક મા થઈ બીજી માને આ દુઃખ આપવા નથી માંગતી. કારણ કે તમે આને મારશો તો કેવલ આ નહીં મરે, આ કોઈ માનો દીકરો મરશે. કેવલ આ નહીં મરે, પણ આને મરેલો જોઈ એની મા મરી જશે. અને કોઈ મા બની હું માને દુખી ન કરી શકું, એટલા માટે આને છોડી દો. હવે કહેવાય આતતાઈને જુઓ ત્યાં મારી નાખો અને બ્રાહ્મણને મૃત્યુદંડ ન અપાય. કરવું શું? મરાય નહીં ને છોડાય નહીં, અશ્વત્થામા સાથે કરવું શું? ત્યારે ભગવાને કહ્યું, બ્રાહ્મણનું અપમાન જ બ્રાહ્મણનું મૃત્યુ છે. તમે બ્રાહ્મણને દક્ષિણા ન આપો તો વાંધો નહીં, બે હાથ જોડીને ક્ષમા માંગી લો, પણ બને તો બ્રાહ્મણનું અપમાન ક્યારે ન કરતા. કારણ કે બ્રાહ્મણનું અપમાન પણ બ્રાહ્મણની હત્યા બરાબર છે. કહ્યું કે બ્રાહ્મણ આ બ્રાહ્મણ છે, આનું અપમાન એનું મૃત્યુ છે. મણી કાઢી લીધા, કેશમર્દન કર્યા અને મુક્ત કરી દીધો અશ્વત્થામાને. અપમાનની અગ્નિમાં બળવા લાગ્યો અશ્વત્થામા, મારી અપમાનનો બદલો લઈશ, શું કરું? વિચાર કરતા કરતા મનમાં આવ્યો, બ્રહ્માસ્ત્રનું આહ્વાન કર્યું. અને બ્રહ્માસ્ત્રનું આહ્વાન કરી અશ્વત્થામા વિચાર કરે, આ બ્રહ્માસ્ત્ર કોની તરફ છોડું?
દ્રૌપદી તરફ, દુર્યોધન તરફ, યુધિષ્ઠિર તરફ, ભીમ તરફ, અર્જુન તરફ, કોને બ્રહ્માસ્ત્રથી મારું? વિચાર કરતા કરતા મનમાં વાત આવી, જો માણસની એકવાર બુદ્ધિ બગડવા લાગે ને પછી એનું પતન છે ક્યાં સુધી થઈ જતું હોય છે. પછી એ તે ગમે તેવા પાપ કરતા અટકતો નથી માણસ. એવી બુદ્ધિ બગડી અશ્વત્થામા. વિચાર કરતા કરતા મનમાં વાત આવી કે આ પાંડવોને મારવા કરતા પાંડવો અર્જુનનો પુત્ર અભિમન્યુ, એને તો અમે યુદ્ધમાં મારી નાખ્યો, પણ એની પત્ની ઉત્તરા એ ગર્ભવતી છે અને પાંડવોનું છેલ્લું બીજ ઉત્તરાના કુખમાં ઉછરી રહ્યું છે અને જો એને મારી નાખું તો આખું પાંડવ કુળ નિર્વંશ બની જાય. અને આમ વિચાર કરી બ્રહ્માસ્ત્ર લઈ છોડ્યું ઉત્તરા તરફ. સ્ત્રી હત્યા કરતા ખચકાતો નથી, બાળ હત્યા કરતા ખચકાતો નથી. માણસની બુદ્ધિનું પતન કેવું થાય છે? આ પાપ, એક નાનકડું પાપ માણસને કેવા પાપ કરાવી લે છે. અને બ્રહ્માસ્ત્ર જ્યાં ઉત્તરા તરફ છોડ્યું, કરોડો સૂર્યો બાળવા આવતા હોય એવી અગ્નિની જ્વાળામાં ઉત્તરા બળવા લાગી. દ્રૌપદીના સંસ્કાર છે, કોઈ લૌકિક વ્યક્તિનો આશ્રય ન કર્યો. પાહી પાહી મહાયોગિન દેવ દેવ જગતપતે નાન્યમ ત્વદભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ. પાહી પાહી, રક્ષા કરો. અને અંગુષ્ઠ માત્રનો રૂપ ધારણ કરી પરમાત્મા ઉત્તરાના ગર્ભમાં પ્રવેશ કરી ગયા. કુખમાં રહેલું બાળક ચારે બાજુ દૃષ્ટિ કરીને જુએ, અરે આ મારી કોણ રક્ષા કરી રહ્યું છે? પરી ઈક્ષતિ ઇતિ પરીક્ષિત. જે ચારે બાજુ પરમાત્માને જુએ એ જ પરીક્ષિત છે. જન્મ થયો પરીક્ષિતનો, ચારે બાજુ જુએ છે, આ ગર્ભમાં દેખાતા હતા એ પરમાત્મા ક્યાં ગયા? પ્રભુએ રક્ષા કરી છે. કુંતાજીને ખબર પડી પ્રભુ કેવા કૃપાળુ છે, ભક્તની તો રક્ષા કરે છે પણ ભક્તના વંશની પણ રક્ષા કરે છે.